आपके सामने एक बड़ा सा रेड बटन है।
हाँ है, है। आ, दबा दिया, आगे बोलो। Thank you, आपका ये उपकार जिंदगी भर याद रहेगा मुझे।
અહીંયા આપણને મસ્ત ગોવિંદભાઈ મળી ગયા છે, જે આપણી ચેનલની સબસ્ક્રાઈબર છે અને આપણને બધી માહિતી અહીંથી પ્રોવાઈડ કરી છે. તો હા, અને આમ બેસીને જવાનું ગુફામાં, બેસવાનું અને પછી અંદર જવાનું. કેવી મજા આવી મિત્રો. જો આવી રીતે દર્શન કરવા જવાનું છે, અહીંયાથી નીચે છે ગુફામાં.
चलिए शुरू करते हैं।
નાગેશ દારૂકાવને તીર્થક્ષેત્ર ઓઢા નાગનાથ
તો ગાઈઝ, અમે અત્યારે અહીંયા પહોંચી ગયા છીએ આઠવે જ્યોતિર્લિંગ NAGESHVAR દારૂકાવન તીર્થ ક્ષેત્ર. ચેક કરો ગાઈઝ. તો મિત્રો, મહારાષ્ટ્રની અંદર જિંતુરની બાજુમાં, જિંતુરથી ત્રીસથી ચાલીસ કિલોમીટર ઓઢા બાજુ, અને ત્યાં આવ્યું છે આઠમું જ્યોતિર્લિંગ.
એનો
હા, તો આઠમું જ્યોતિર્લિંગ ત્યાં આવ્યું છે. અમે ત્યાં દર્શન કરવા માટે આવ્યા છીએ. હા, તો સરસ મજાના નાગેશ્વર મહાદેવના દર્શન કરવા જઈએ.
વયા જા.
આઠમું જ્યોતિર્લિંગ તમને પણ દર્શન કરાવું ગાઈસ. ચાલો કન્ટિન્યુ. ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે અને હવે અમે જઈએ છીએ નાગનાથ મહાદેવના દર્શન કરવા માટે. ગાઈસ, સામે મંદિર છે નાગનાથ મહાદેવ, aundha nagnath અને આઠમું જ્યોતિર્લિંગ ગાઈસ. મિત્રો, આપણે ગેટથી અંદર આવી ગયા છીએ અને હવે આપણે આ દારૂકાવનમાં જઈ રહ્યા છીએ નાગેશ્વર મહાદેવના દર્શન કરવા. મિત્રો, આપણે આવી ગયા છે મંદિરની પરિસરમાં. ઓ ભાઈ સાહેબ, શું વ્યૂ છે મંદિરનો! ઓ ભાઈ સાહેબ, જબરજસ્ત! વાહ ભાઈ વાહ. NAGESHVAR Jyotirlinga, આઠવા જ્યોતિર્લિંગ ગાઈસ. અહિલ્યાબાઈ, પુણ્ય શ્લોક અહિલ્યાબાઈ દેવી હોલકરે એ સ્થાપના કરી છે ભાઈ. વાહ ભાઈ વાહ, જબરજસ્ત. ઓ ભાઈ સાહેબ, મસ્ત મંદિર છે ગાઈસ. મંદિરની પરિસરમાં આ બધી મીઠાઈઓ મળે છે, પ્રસાદ.
હા હા,
कवच हटाएंगे, ओरिजिनल ज्योतिर्लिंग के पास बैठ के रुद्र खाए जाए। હું ઋગ્વેદી બ્રાહ્મણ છે।
અચ્છા, હું બ્રાહ્મણ જ છું. હર હર મહાદેવ. હા, હું અવધિચ બ્રાહ્મણ છું.
करना है, मैं दूध वगैरह सब लेके आता।
हाँ हाँ हाँ, नहीं हम रोज करते हैं, रुद्री करते हैं घर पे।
यहाँ लेडीज को अधिकार है, कवच निकाला जाएगा, ओरिजिनल ज्योतिर्लिंग पूरा परिवार बिठाते हैं।
अच्छा, ऐसा है।
सबको हाथ लगाने को मिलता है, जल चढ़ाने को मिलता है, दूध चढ़ाने को मिलता है, माथा लगाने को मिलता है। ये चांदी का कवच है, तो करो ऐसा आखिरी नहीं, हाथ लगा के ऊपर आ जाते। ओरिजिनल।
દારૂકાવાન તીર્થક્ષેત્ર aundha nagnath. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ નાગનાથ મહાદેવના દર્શન કરવા. ઓ ભાઈ સાહેબ, મંદિરનું પરિસર જોવો ગાઈસ. ઓ ભાઈ સાહેબ, what a view. ઓ ભાઈ સાહેબ, જબરજસ્ત. ગાઈઝ, અહીંયા અન્નક્ષેત્ર પ્રસાદાલય છે, જુઓ ગાઈઝ, ચેક કરો. અહીંયા મેઇન મંદિર અહીંયા છે ગાઈઝ, જુઓ મંદિરનું સ્ટ્રક્ચર જુઓ ગાઈઝ, જબરજસ્ત સ્ટ્રક્ચર છે ગાઈઝ, જુઓ. ઓ ભાઈ સાહેબ, સ્ટ્રક્ચર જુઓ મિત્રો, આ સ્ટ્રક્ચર જે છે ને એને નોટિસ કરો, કેટલા હજારો વર્ષ જૂનું હશે, નોટિસ કરો ગાઈસ. બ્લેક કલરનો પથ્થર છે ગાઈસ. નાગેશ્વરાય શિવ નાગેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય. ઓહો, મિત્રો, એક નાની એવી અપડેટ આપું. અમે હમણાં બહાર નંદી મહારાજના દર્શન કરીને અંદર આવતા હતા ને, તો અમે ગરમીના પસીનો પસીનો થઈ ગયા હતા ગાઈસ. હવે અહીંયા તો ગાઈસ પવન નથી આવતો અને કાંઈ પંખોય નથી, પણ અંદર અમને હ્યુમિડિટી જ લાગતી કે આ પથ્થરનો જ કંઈક કમાલ છે. અહીંયા ગાઈસ ગરમી નથી લાગતી ગાઈસ. આ વિચારવા જેવું છે કે આ મંદિરની અંદર બહુ ઓછી ગરમી લાગે છે, જેટલી બહાર લાગતી હતી એની કરતાં ઓછી ગરમી લાગે છે ગાઈસ. આ વિશેષતા છે આ મંદિરની ગાઈસ. બાળકો અહીંયા રમે છે. ચાલો ગાઈસ, દાદાના દર્શન કરી લઈએ. હા, બા તો અંદર ગુફામાં જવાનું છે. જો NAGESHVAR મહાદેવ ગુફામાં બેઠા છે. મિત્રો, જો આવી રીતે દર્શન કરવા જવાનું છે. અહીંયાથી નીચે છે ગુફામાં. હવે અહીંથી જવાનું છે નીચે દર્શન કરવા માટે ગાઈસ. નીચે દર્શન કરવા જવાનું. જો ભાઈ, આવી રીતે ગુફા છે અહીંયા, કોઈ બનાવેલી નથી, છે જ તે વર્ષો જૂની ગુફા છે ગાઈસ. ઓ ભાઈ સાહેબ, હાલો.
Five minutes later.
આવ ભાઈ સાહેબ, મસ્ત મજાના દર્શન થઈ ગયા ગાઈસ. મંદિર કેવું હતું ભાઈ? ગુફામાં અંદર મંદિર હતું ગાઈસ, જબરજસ્ત. જે દર્શન કરવાની મજા આવી ગાઈસ. વાહ, what experience guys, what experience, જબરજસ્ત, વાહ.
बात तो सही है।
ભોલે બાબા ક્યાં બેઠા છે? પાતાળમાં અંદર બેઠા છે. અને ઉપર અમે બીજા ફ્લોર ઉપર હતા ગાઈસ, અને ગુફામાં થઈને આમ અંદર ગયા ને ગાઈસ, નેક્સ્ટ લેવલનો એક્સપિરિયન્સ. હા, અને આમ બેસીને જવાનું ગુફામાં ગાઈસ, બેસવાનું અને પછી અંદર જવાનું. કેવી મજા આવી? બહુ મજા આવી ભાઈ, બહુ. બાપાના દર્શન કર્યા, ભોલે બાબાના. Nageshwar Jyotirlinga ગાઈસ, એકવાર જરૂરથી દર્શન કરવા આવો ગાઈસ, જરૂરથી. મિત્રો, બાર ચાલીસ ડિગ્રી ટેમ્પરેચર છે Nageshwar Jyotirlinga. તો ચાલો ગાઈસ, હું તમને બતાવું બહારનું મંદિર અને પરિસર પણ બતાવું ગાઈસ કે Nageshwar જ્યોતિર્લિંગનું પરિસર કેવું છે ગાઈસ. ચેક કરો, એન્ટ્રન્સ સામેથી એન્ટ્રન્સ છે અને આ તમે જોવો છો ને અહીંયા મેઇન મંદિર છે અને ગુફા.
ते फिरते त्यांना, म्हणजे मनात जे खरं होणार असलं ते म्हणतात बघ.
म्हणजे काही आपण નવસ કેલેલા मनोकामना असं ते मानता होय तो एम के
હા, મનોકામના. આ છે NAGESHVAR ટેમ્પલ. અહીંયા અન્ન ક્ષેત્ર ચાલુ છે. ચાલીસ રૂપિયાનો પાસ મળે છે ગાઈસ. ટ્રાફિક જો ગાઈસ, દર્શનાર્થીઓ કેટલા આવ્યા છે જો ગાઈસ. ચાલો, અહીંયા આપણને મસ્ત ગોવિંદભાઈ મળી ગયા છે, જે આપણી ચેનલના સબસ્ક્રાઈબર છે અને આપણને બધી માહિતી અહીંથી પ્રોવાઈડ કરી છે. તો NAGESHVAR Jyotirlinga મહાદેવના દર્શન કર્યા. પરિસરમાંથી આપણે સીધા આવ્યા અહીંયા ગુરુ દત્તાત્રેય જન્મ ઉત્સવ. અહીંયા નાનક દેવ, ગુરુ નામદેવ, ગુરુ નામદેવ મહારાજનું અહીંયા મંદિર છે. અહીંયા આ રીતની કંઈક સમાધિ છે. મહંત માધવગીરી ગુરુ અંધગીરી મહારાજની સમાધિ છે. અહીંયા પણ સરસ મજાનું મંદિર છે, ખૂબ સરસ મંદિર છે. ગુરુ નાનકનું મંદિર છે ગાઈસ, રાધાકૃષ્ણનું મંદિર છે ગાઈસ. અહીંયા સંતો મહંતો બેઠા છે. દત્તાત્રેય મઠ છે ગાઈસ અહીંયા.
આમ ઈટુ ઈટુ ઉપર ઉપર.
અચ્છા, અહીંયા ગાઈસ આ વિઠ્ઠલ ભગવાન છે ને, અહીંયા ઈટુ ઉપર ઊભા છે. અહીંયા પંઢરપુરવાળા વિઠ્ઠલ ભગવાન, તમે જુઓ ગાઈસ, ચેક કરો. NAGESHVAR Jyotirlinga પ્રસાદ માટે અહીંયાથી કૂપન લઈ લીધા છે આપણે. અને અહીંયા અન્ન ક્ષેત્ર છે ગાઈસ, પ્રસાદ લેવા માટે જઈએ છીએ. અને વીસ ચાલીસ રૂપિયાનું એક કૂપન છે, અમે બે કૂપન લીધા છે. ચલો ગાઈસ. મિત્રો, નાગેશ્વર મહાદેવનો પ્રસાદ, આઠમું જ્યોતિર્લિંગ. અને આ ભાગ્યશાળી આપણે આત્મા કે આપણને મહાદેવનો પ્રસાદ લેવાનો મોકો મળ્યો. જય હો NAGESHVAR Jyotirlinga ઓઢ aundha nagnath. અને હા ગાઈસ, બહુ ભાગ્યશાળી આત્મા કે આપણને આ પ્રસાદ લેવાનો મોકો મળ્યો. અને મસ્ત મજાના દર્શન થઈ ગયા ગાઈસ, બહુ મસ્ત મજાના દર્શન થઈ ગયા. જમી પણ લીધું, પ્રસાદ લઈ લીધો ગાઈસ. હવે આપણે જવાનું છે હૈદરાબાદ. ચલો ગાઈસ, કન્ટિન્યુ.
મિત્રો, મસ્ત મજાના NAGESHVAR બાબાના દર્શન થઈ ગયા. હિંગોળ હિંગોળ ગામ છે અહીંયા, હિંગોલી ગામમાં છે આવડા નાગનાથ મહાદેવ અને આઠમું જ્યોતિર્લિંગ છે અહીંયા.
હિંગોલી.
મસ્ત મજાના દર્શન થઈ ગયા અને ટાટા બાય બાય મહાદેવ. હવે અમે જઈએ છીએ ઠંડુ પીતા પીતા. ગરમી બહુ છે, હ્યુમિડિટી બહુ છે ગાઈઝ, બહુ એટલે બહુ ગરમી છે. ચોપન ડિગ્રી હ્યુમિડિટી છે ગાઈઝ, મેં હમણાં ચેક કર્યું. તો હવે અમે અહીંથી નીકળીએ છીએ. મંદિરની સામે જ તે એસટી ડેપો છે. તો હિંગોળ કરીને ગામ છે ગાઈઝ અહીંયા, હિંગોલી હિંગોલી કરીને અહીંયા ગામ છે. તમે યુટ્યુબ યુટ્યુબમાં અથવા ગૂગલમાં સર્ચ કરીને જોજો. Bye bye Mahadev.